Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હવે નોઘણવદર બનશે નંદનવન. કેન્દ્રીય મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાની પ્રેરણાથી નોઘણવદર ગામના વતની એવા સર્વે જ્ઞાતિની એક મિટિંગનું સુરત ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં આવનારા દિવસોમાં નોઘણવદર ગામમાં સ્વચ્છતા અભિયાન સાથે ગામને હરિયાળું બનાવવા તમામ ગ્રામજનોએ ખંભે ખંભો મિલાવીને કામ કરવા ખાસ ટૂંક સમયમાં આયોજન કરવામાં આવશે. જેમાં આગામી દિવસોમાં સફાઈ ઝુંબેશ, બાવળિયાનો નિકાલ, અમૃત સરોવર સાથે વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો તમામ ગ્રામજનો સાથે મળીને કરશે. આ કાર્યક્રમને સફળ બનાવવા સુરત નોઘણવદર સાથે નોઘણવદર ગામમાં ચાલતા તમામ મંડળો જોડાશે. ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ ટેલિફોનિક વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે કોઈ પાસે પૈસા અથવા ફાળો ઉઘરાવવાનો નથી, બાવળ કાઢી આપીશું. ગામ એક બને અઢારે વરણ સાથે જોડાઈને સ્વચ્છતા અભિયાન ઉપાડે.
આ તો ભરતનો આગ્રહ તો અમે સોફા મૂક્યો, આપણે સોફા મૂકવા નહોતા, ગોળ રાઉન્ડ જ કરવું હતું, કારણ કે આ બધા જ આગેવાનો છે, આમાં કોઈ આગેવાન નથી. અને આગેવાન તરીકે આપણે જ્યારે અમુક કામ થાય ફલાણો કરે, એ ફલાણાનું એકનું નામ ફોકસ કરીએ ને તમને કહું કે આમાં 15 આવે, એટલે ગામનું જ કામ, આમાં કોઈ વ્યક્તિ નહીં, કોઈ કરે છે એવું નહીં જ એમ. એટલે મેં તો જો હણોલની, લોસડા, આખોલાળી, ખેંજળિયા, આ 4-5 ગામની મિટિંગમાં ગયો અને મિટિંગ લીધી પણ. અને પહેલા જ હું કહેતો એ ગામ લોકોને કે મને વાત કરવાનો હક નથી, પણ આ માંડવી છે પ્રણીએ મને ઊભો કરે દરેક મિટિંગમાં બોલવા, એટલે કીધું બોલું છું. અને એના ગામમાં કામ ખૂબ સારું થઈ રહ્યું છે. નારાયણભાઈની એવી ઈચ્છા હતી દેહમાં જાય તો થોડું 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 હલાવ્યા કરતા એમ કે આપણે કંઈક કરીએ, આપણે કંઈક કરીએ એમ. તો વિષય એ છે કે જે ગામની માટીમાં આપણે મોટા થયા છીએ, જે નિહાળી ભણ્યા છીએ, અને હવે બે પેઢીનો સંગમ છે. હવે પછીની પેઢી આપણે જતા રહીશું, પછીની પેઢીને કોઈ ગામ તરફ જોવાનું નથી, કોઈ કેનેડા હોય, કોઈ અમેરિકા હોય, કોઈ ઇઝરાયલ હોય, આડાવાળા છોકરાઓ બધાને એક એક જ છે, બીજો કરવો નથી. એટલે પછી ગામ જેવું મને લાગતું નથી કે રહે. તો આપણે જઈ ત્યાં સુધીમાં આપણને એમ થાય કે આપણે આપણા ગામ માટે, આ ગામે આપણને ઘણું આપ્યું છે. ભાઈ પ્રમુખે કીધું કે વ્યક્તિગત વિકાસ ખૂબ થયો છે આપણા ગામમાં, લગભગ લોકો મોટાભાગના લોકો સેટલ છે, આર્થિક રીતે સક્ષમ છે. તો આપણે કંઈક કરીએ. મારું ગામ છે, મારા ગામમાં હું મોટો થયો છું, તો મારા ગામ માટે મારે કંઈક કરવું પોતાને, આપણે વ્યક્તિગત બધાની ભાવના રાખવાની છે, આવો વિચાર છે. પછી એક નક્કી કરવાનું છે કે ગામના માટે કોઈ પણ વ્યક્તિ માટે કોઈ બીજી મિટિંગમાં આવે ન આવે, રસ લે, ઓસાવતો લે ન લે, તો ક્યારેય કોઈને આપણા મોઢે કોઈનું નામ નેગેટિવ લેવાનું નથી. આપણે કરવું છે એટલે કે મારે કરવું છે કાંઈક, એ ભાવનાથી આપણે આગળ જઈએ છીએ. અને આપણે કમ્પ્લીટ હણોલની પેટર્ન મુજબ ચાલવાની વાત આખી આખી છે. હું તમને પ્રોગ્રામ કહી દઉં.
કે જે હણોલમાં સિસ્ટમથી જે પેટર્નથી ચાલુ કર્યું એ પેટર્નથી ચાલુ કરવા આપણે માગીએ છીએ. શરૂઆતમાં આપણે સફાઈ અભિયાન જ છે. સફાઈ બધું જે કરવું ને એ સ્વેચ્છાએ, કોઈને ફરજ પાડવાની નથી. માનો પેલા 2 મહિના સફાઈ અભિયાનની વાત છે, પછીનો પ્રોગ્રામ આપણો ગામમાં બાવળ કાઢવાનો છે. આપણે કોઈ પાસે બાવળ કાઢવા માટે રૂપિયો લેવાનો નથી. પેલા વિચારતા હતા કલાકો લખવી, પછી હવે એ કાર્યક્રમ બંધ રાખ્યો છે. કોઈને પૈસાનું તો કહેવાનું નથી. એક કલાકે જેસીબી તો કે 1000 રૂપિયા લખાય, પૈસા વાળી વાત નહીં. બધાએ પોતાનો પોતાનો સહયોગ અને શુભેચ્છા અને સદભાવના આપણે ગામમાં વ્યક્ત કરવાની છે. ગામની એકતા અને વિકાસ આપણે બંને પેરેલ ચલાવવું છે. એમ કે જે હણોલમાં, નોચડામાં, કોલાળીમાં, હેંજળિયામાં જે થઈ રહ્યું છે એ દરેક સમાજના લોકો હારી બેહે. ગામમાં ક્યાંક કોકને બે જણાને કડવાશ હોય તો આપણે ભેગા મળીને દૂર કરવી. સુરતવાળાની વિશેષ જવાબદારી કેમ કે સુરતમાં અને ત્યાંના વિચારોમાં ઘણો ફેર છે. આપણે બધા જ યજમાન થઈને રહેવાનું છે. દરેક સમાજના લોકો અહીં વસે છે, યજમાનની ભૂમિકામાં રહેવાનું કે ભાઈ આપણી જવાબદારી આપણે કરવું. ગામના લોકો જોડાશે. ત્યાં ગામમાં વાત થઈ તો ત્યાંથી તે આપણા 2-3 મંડળો છે. નીકળી ગયા હતા દેહમાંથી નરેન્દ્રસિંહે વાત કરી કે 100 યુવાનો અમે આપશું અહીંથી એમ. એ પછીની મિટિંગ આપણે જનરલ મિટિંગ બોલાવવાની. પણ હવે જ્યારે જ્યારે મિટિંગનું આયોજન થાય, બોલાવવાનું થાય, ત્યારે મેસેજ મળે એટલે આપણા કુટુંબમાં પ્રસંગ હોય કેમ આવી જઈએ, આપણે આવી જ જવાનું એમ. આપણે આપણા ભાઈને મોકલી, ઘરમાં કોઈ પણ એક વ્યક્તિને મોકલી, માત્ર ઉત્સાહ. અત્યારે માનો કે આપણું સફાઈ અભિયાન 2 મહિના ચલાવી, હવે પછીની મિટિંગમાં નક્કી કરશું, કમિટી બનાવીશું સ્વેચ્છાએ. કે માનો આપણા ગામમાં 15 દિવસે 10 જણાની કમિટી જાય, 10 કમિટી 100 લોકો 100 યુવાનો તૈયાર થયા. આ બધું જ આપણા ગામના જે સામે બેઠા ને એને કરવાનું છે, યુવાનોને તે. બાકી અમારે જેવા તો શું કરી શકવાના હોય. આપણે નોકરી સેવા ટ્રસ્ટ ઘણા ટાઈમ ચાલે છે, એમાં બધા એક્ટિવ યુવાનો છે. માનો કે 100 લોકો 10 કમિટી બની, 15 દિવસે એક વાર એક વ્યક્તિને 3 થી 3.5 મહિને ગામડે જવાનો વારો આવે, શનિ રવિ પૂરતું. બીજા આજે આપણો કાર્યક્રમ હોય એમાં. અને બીજી વિશેષ તો વાત એ કરવાની છે કે ખાલી જે ઔપચારિક અમે વાત કરતા હતા ભઠ્ઠે, ત્યાં સુરા ભગતે એમ કીધું કે સતત 3 મહિના રહેવું પડે તો હું ટિફિન ખાઈને નોકરીમાં 3 મહિના રહી અને બાવળ કઢાવીશ, અંદર એ મારી તૈયારી છે. પછી એટલી જ તૈયારી મકોડભાઈની છે કે મારી જ્યાં જરૂર પડશે, જે કાંઈ ઘસારો ખાવો પડે ઘસારો ખાઈને પણ મારી બધી તૈયારી છે. એટલે અહીંથી જે હણોલમાં, હેંજળિયામાં કે લોસડામાં જે બાવળો નીકળ્યા છે એ ગામ લોકોએ માથે લીધું છે. આપણે ત્યાં સુરતથી જવાવાળા છે ત્યાં.
એટલે આ બાવળ કાઢી પછીનો પ્રોગ્રામ જેવો ગામનો ઉત્સાહ પછી આવે તો વૃક્ષારોપણ આવે. વૃક્ષારોપણ આવે તો તમને ખબર છે, ત્યારે આપણે કહેવાનું થાય કે માતૃવન બનાવી તો એક પેડ માં કે નામ, એમાં જે આપણે કરવું પડે ત્યારે કરીએ. અમૃત સરોવર છે તો અમૃત સરોવર કરવાનું થાય તો એ આપણે કોઈ પાસે પૈસો લેવો નથી, પણ પોતાની માનું નામ એક ઝાડ રોપવાનું હોય અને એનું ત્યાં બોર્ડ લાગવાનું હોય ઝાડ ઉપર, એ વખતે આપણે વિચારશું કે મારા ઘરમાં તો હું છું, તો હું એક ઝાડ મારા માના નામનું રોપું, મારા છોકરા છે એ એક રોપે, એક એનો છોકરો છે એના માનું, મારા ઘરમાં 3-4 ઝાડ થઈ જાય. તો આવડું મોટું ગામ છે, તો આપણા ગામમાં ટાર્ગેટ હોય 5,000 વૃક્ષનો, તો મારા હિસાબે વૃક્ષનું લગભગ થઈ જાય. નહીં બહુ મોટી વાત નથી, કારણ કે પોતાનું ઝાડ પોતાના માના નામ ઉપર જ આપણે રોપવાનું થાય એમ. એટલે કહેવાનો મતલબ ગામમાં સબરસ્તા બને.